Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છે અચારી પરોઠા અને મસાલા પરોઠા બનાવવાના છે. તો સવારના નાસ્તામાં બાળકોને ખૂબ જ મજા આવે અથવા તો લંચ બોક્સમાં પણ લઈ જઈ શકે છે. તો એના માટે આપણે એક કપ અહીંયા ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ છે એ લીધો છે, મીઠું છે, લીલા ધાણા છે અને અચારી પરોઠા બનાવવાના છે એટલે અચારી મસાલો લીધો છે અને અથાણાનું જે ઉપરથી તેલની તળી વળી ગઈ છે ને એ તેલ કાઢીને લેવાનું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરવાનો છે, પાણી અને મોણ માટે તેલ. અહીંયા આપણે લોટ ચાળીને જ લીધો છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક નાના ચમચા જેટલું મોણ માટે આપણે તેલ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. લોટ તો આપણે પ્લેન એટલે કે સિમ્પલ જ લોટ બાંધવાનો છે. જે આપણે સાદો પરોઠાનો લોટ બાંધીએ એવો જ લોટ આપણે બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. જો આવો લોટ બાંધવાનો. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને આપણે સરસ કૂણવી લેવાનો છે. તો અહીંયા આપણો મસ્ત એવો લોટ કૂણવાઈ ગયો છે. તો હવે આપણે અચારી પરોઠા અને મસાલા પરોઠા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે આવું લૂ લઈ લીધું છે અને હવે આપણે વણી લેવાનું છે. અટામણવાળું કરી લેશું. સિમ્પલ રોટલી વણીએ એ રીતે વણી લેવાનું છે. અચારી પરોઠા બનાવવા ટાણે આપણે તમે અચારી પરોઠા બનાવવા હોય ને તો આવી રીતે પણ બનાવી શકો ને એક તમે લોટ બાંધો ને ત્યારે આપણે અથાણાનું તેલ અને અથાણાનો જે આપણે ડ્રાય મસાલો લીધેલો છે ને એ આપણે અંદર ઉમેરી શકીએ છીએ. પણ આજે આપણે ઉપરથી તેલ અને મસાલો ઉમેરીને એ રીતે પરોઠા બનાવશું. અથાણાનું તેલ જે આપણે લીધેલું એ અહીંયા લગાવી લેવાનું છે. પહેલાં જે લોકોને અથાણા ભાવતા હોય ને એને આ લો આ પરોઠા ખાવાની તો ખૂબ જ મજા આવશે. આપણે મસાલાને ઉપરથી છાંટી દેવાનો અથવા તો આવી રીતે લગાવી દેવાનો. હવે આપણે આનો રોલ વાળી લેશું. રોલ વાળી લીધા પછી આપણે સેજ આવી રીતે ભાર દઈને કરી લેવાનું અને આપણે આવી રીતે ચાકુથી કટ કરી લેવાનું છે. બે ભાગ, અહીંયાથી એક ભાગ રાખવાનો છે, આવી રીતે જોઈન્ટ રાખવાનો છે અને આ બે આ અલગ કરી લેવાનો. પછી આવી રીતે પાછું રોલ લેવાનું છે આપણે આનો.
હવે આ જે ભાગ વધ્યો છે એને આપણે નીચે આમ ચીપકાવી દેવાનો અને પાછું અટામણવાળું કરીને આપણે હળવા હાથે પરોઠાને વણી લેશું. સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. તો અહીંયા આપણે તવી પણ તપવા રાખી દીધી છે. તવી સરસ તપી ગઈ છે તો પરોઠાને ઉમેરી દઈશું. પરોઠાને બે સાઈડ સરસ શેકી અને તેલ અથવા ઘીથી આપણે એને શેકી એટલે કે તળી લેવાનું છે. ઉપરથી આપણે તેલ ઉમેરી દઈશું. સરસ લગાવી લેશું પરોઠાની અંદર. સાઈડ ચેન્જ કરી લેશું. એ સાઈડથી પણ આપણે તેલ લગાવી લેવાનું છે. આવી રીતે તેલ ઉમેરી દઈશું. તમને અહીંથી દેખાતી જશે કે બધો પરોઠો ઉખડવા લાગી છે. એકદમ લચ્છા મસ્ત એવા આપણા દેખાય છે પરોઠાની અંદરથી. તો અચારી લચ્છા પરોઠા બનાવવા હોય તો તમે આવી જ રીતે બધા અચારી પરોઠા તમે બનાવી શકો છો. એક હું તમને બીજી રીત પણ બતાવું છું હમણાં. પરોઠા તૈયાર છે તો ડીશની અંદર બહાર લઈ લેશું. પાછું આપણે બીજું લોવું લઈ લીધું છે, એને અટામણવાળું કરી અને સરસ વણી લેવાનું છે. આવી રીતે ગોળ આપણે વણી લેવાનું છે પહેલાં, પછી આની ઉપર આપણે તેલ લગાવશું. હવે આપણે આપણે મસાલા પરોઠા તૈયાર કરશું. એક જ લોટમાંથી આપણે બે રીતે પરોઠા બનાવી શકીએ છીએ. તો થોડી આપણે હળદર ઉમેરશું અહીંયા, થોડું લાલ મરચું પાવડર ઉમેરશું. જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે, બાળકો માટે બનાવતા હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે. થોડું ધાણા જીરું ઉમેરશું, એક નાની ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, ચપટી હિંગ ઉમેરશું અને થોડા લીલા ધાણા ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું, કારણ કે આપણે પરોઠાના લોટ બાંધવામાં જ મીઠું ઉમેરેલું, તો તમે અહીંયા મીઠું ન ઉમેરો તો ચાલે, ચાટ મસાલો ઉમેરી શકો છો અહીંયા. બધું સરસ આપણે લગાવી લેવાનું છે.
આને આપણે અલગ રીતે બનાવશું આ પરોઠાને. અને આ સાઈડ આપણે ફોલ્ડ કરવાનું છે આમ આવી રીતે, અને ત્રિકોણ શેપ આપવાનો છે. પાછું અટામણવાળું કરી લેશું. તો તમને જે રીતે ફાવે એ રીતે તમે પરોઠા તૈયાર કરી શકો છો. આપણે ત્રિકોણ શેપ આપ્યો છે અને ગોળ પરોઠું પણ બનાવેલું છે. તો અહીંયા પરોઠું તૈયાર થઈ ગયું છે. તો હવે આ પરોઠાને પણ સરસ પકાવી લેશું, અથવા તો તમે એમ પણ કહી શકો કે સરસ આપણે ચોળવી લેવાનું છે. તો તવી આપણી ગરમ જ છે, તો બીજા પરોઠાને પણ ઉમેરી દઈશું. પ્લેન પરોઠાના લોટમાંથી આપણે ગમે એ રીતના પરોઠા તૈયાર કરી શકીએ છીએ. આવી સરસ ચૂમકી પડી જાય એટલે આપણે એને ઉતારી લેવાનું છે. તો અહીંયા આપણું પરોઠું તૈયાર છે, તો ડીશમાં આપણે લઈ લેશું. તો અહીંયા આપણે આ મસાલા પરોઠામાં પણ તમે આમ જોશો તો બધા પડ ઉખડી ગયા છે મસ્ત એવા, અને લચ્છા પરોઠામાં પણ સેમ એ જ રીતે બધા પડ અલગ પડી ગયા છે. જો તમને દેખાય જ છે. અચારી પરોઠા અને મસાલા પરોઠા તૈયાર છે. આ ચા સાથે પણ ખાઈ શકો છો, અથાણા સાથે કે પછી દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.